Kutch જિલ્લાના ગાંધીધામ વિસ્તારમાં રૂ. 120 કરોડનું ડ્રગ્સ ઝડપાયું હતું. આ મુદ્દો વધુને વધુ સામાન્ય બનતો જઈ રહ્યો છે, કારણ કે ગુજરાતનો કચ્છ વિસ્તાર તેની સ્ટ્રેટેજિક ભૌગોલિક સ્થિતિના કારણે ડ્રગ્સની હેરાફેરી માટે આકર્ષણનું કેન્દ્ર બની રહ્યો છે. કસ્ટમ્સ અને ડ્રગ્સ કંટ્રોલ વિભાગના અધિકારીઓ દ્વારા આ મોટા માળખાની કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં નશીલા પદાર્થોનો મોટો જથ્થો પકડાયો હતો. આવા કિસ્સાઓનો સામનો કરવા માટે સરકારી એજન્સીઓની ચેતનાશીલતા અને સખત તપાસ મર્યાદાઓ વધુ સક્રિય બની રહી છે અને ગુજરાત દરિયાકાંઠા પર નશીલા પદાર્થોના પ્રવેશને અટકાવવા માટે વધુ તકેદારી રાખવામાં આવી રહી છે.
ખાડી રોડ વિસ્તારમાં, જ્યાં કોસ્ટનો વિસ્તાર છે, ત્યાં જે છે એ અમુક જે એક બેગ્સ હતા એ શંકાસ્પદમાં જે ત્યાં હતા એ પોલીસને જે બાતમી મળી, જેના આધારે પોલીસ દ્વારા ત્યાંની તપાસ ચાલુ કરવામાં આવી અને ત્યાં અનક્લેમ જે છે ડ્રગ્સના પેકેટ મળવામાં આવેલ, જે પ્રાથમિક રીતે જે છે કોકેન જાણવા મળેલ છે. અને એ જે વિસ્તારમાંથી મળેલા છે એમાં અગાઉમાં પણ પોલીસ દ્વારા એક રિકવરી થયેલી છે, જેમાં લગભગ 82 જેટલા પેકેટ હતા, જેમની જે તે વખતની ઇન્ટરનેશનલ વેલ્યુ 820 કરોડ જેટલી હતી. અને અત્યારે જે 10 પેકેટ મળ્યા છે જેનું અરાઉન્ડ 12 કિલો જેટલું વેટ છે અને 120 કરોડ જેટલી એમની આંતરરાષ્ટ્રીય માર્કેટમાં કિંમત છે. જે બી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા આ ડ્રગ્સનો જે જથ્થો પકડવામાં આવ્યો છે એમની અત્યારે તપાસ ચાલુ કરવામાં આવી છે અને એમાં અલગ અલગ જે એંગલ્સ છે એના એંગલ ઉપર પોલીસ દ્વારા તપાસ ચાલુ છે.